23 એપ્રિલ 2024ના રોજ એટલે કે હનુમાનજી મહારાજનો જન્મોત્સવનો દિવસ આખા ભારત વર્ષમાં ઉજવાશે અને આજે આપણે પહોંચી ગયા છીએ ટેબલી હનુમાનજીના મંદિરે. આશરે 50 વર્ષ જૂનું આ મંદિર છે અને શ્રદ્ધાળુઓ અહીંયા માનતા માનીને આવતા હોય છે અને પૂર્ણ થતી હોય છે. પ્રસાદીમાં અહીંયા સુખડી ધરાવવામાં આવે છે અને આ મંદિરની વાત કરીએ તો અહીંયા ગૌશાળા પણ આવેલી છે. જંગલની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે, કઠવાડામાં આવેલું છે આ મંદિર. પ્રોપર એડ્રેસ મેં સ્ક્રીન ઉપર આપેલું છે, તો ચલો તમને આ મંદિરની એક ઝલક બતાવું.
રઘુનંદન રઘુ રઘુનંદન રઘુવર સેવન રઘુપતિ છાયન. શતયોજન શત શતયોજન શરધિ નિયોજન શર પરિલંઘન. રઘુનંદન રઘુ રઘુનંદન રઘુવર સેવન રઘુ.